આજે આપણે ગૌરી વ્રત અને જયા પાર્વતી વ્રતની રેસીપી જોઈએ.
હાય ફ્રેન્ડ્સ, હું છું Darshana. Darshana food and kitchen હબમાં તમારું સ્વાગત છે.
શ્રાવણ માસમાં કે પછી ચતુર્માસમાં ઉપવાસ કરતા હોય કે વ્રત હોય કે નવરાત્રિના કોઈ વ્રત હોય, જયા પાર્વતી વ્રત કે ગૌરી વ્રતમાં જ્યારે આપણે મોડું ખાતા હોઈએ ત્યારે એકટાણું કરવાની રેસીપી જોઈએ. ગૌરી વ્રતમાં એકટાણામાં આપણે ઘઉંના લોટનો શીરો બનાવીશું. તેના માટે એક પેનમાં ઘી એડ કરીશું. અહીંયા લગભગ સો ગ્રામ જેટલું ઘી લીધું છે. તમે એક નાના કપ જેટલું ઘી લઈ શકો છો અને એ જ માપથી આપણે ઘઉંનો લોટ પણ લેવાનો છે. તો એક વાડકી ઘઉંનો લોટ, એ પણ સો ગ્રામ જેટલો છે અને તેને ઘીમાં શેકી કાઢવાનો. અહીંયા ધીમી આંચ ઉપર જ લોટ શેકવો. લોટ શેકતી વખતે સહેજ પણ ઉતાવળ કરવી નહીં. ધીમી આંચ ઉપર શેકતા રહેવું અને હલાવતા રહેવું. લોટ શેકાશે એટલે તેમાંથી સુગંધ આવશે અને તેનો કલર થોડોક બદલાઈ જશે. બાજુમાં ત્યાં સુધી આપણે ગરમ પાણી કરવા મૂકી દઈએ. તો બે વાડકી ગરમ પાણી કરવા મૂકીશું. જે વાડકીથી આપણે ઘઉંનો લોટ લીધો હતો તે જ વાડકીથી આપણે પાણીને પણ ગરમ કરી દઈએ છીએ અને આ જ પાણીથી આપણે શીરો બનાવીશું. અહીં ઘઉંનો કકરો લોટ લીધો છે. જો કકરો લોટ હશે તો શીરો સરસ એકદમ દાણેદાર બનશે. તમે જોઈ શકો છો, જેમ લોટ શેકાય છે તેમ થોડોક નરમ પડવા લાગે છે. હલાવતા રહીએ તો એ બાબતનો ખ્યાલ આવશે અને ઘી પણ છૂટું પડવા લાગે છે. હવે આપણે તેમાં ગરમ કરેલું પાણી એડ કરી દઈશું અને સતત હલાવતા રહીશું. બધું પાણી અંદર સોક થઈ જાય એટલે તેમાં ખાંડ એડ કરીશું. ખાંડ નાખવાની ઉતાવળ કરવી નહીં. પાણીમાં શીરો ફૂલીને મોટા દાણાદાર થઈ જશે ત્યારબાદ જ અંદર બરાબર દાણો લોટ ચડી જાય ત્યારબાદ જ આપણે તેમાં ખાંડ એડ કરીશું. તો તમને ગળપણ પસંદ હોય એ પ્રમાણે ખાંડ એડ કરી શકો છો. અહીં જેટલો લોટ લીધો હતો તેટલી જ ખાંડ પણ એડ કરી છે. જો તમને ગળપણ ઓછું પસંદ હોય તો થોડી ઓછી ખાંડ એડ કરવી અને સારી રીતે તેને મિક્સ કરી લેવું. આમ કરવાથી જ્યારે શીરો બનશે ત્યારે અંદર ઘી પણ છૂટું પડશે અને સારી રીતે લોટ શેકેલો હશે, તેથી તેનો ટેસ્ટ પણ ખૂબ સરસ આવશે. આ વાતનું ખાસ ધ્યાન રાખવું, બરાબર પાણી શેકાઈ પાણીમાં લોટ બરાબર ફૂલીને મોટો થઈ જાય ત્યારબાદ જ તેમાં ખાંડ એડ કરવી. હવે થોડી કિસમિસ એડ કરી દેવી. જો તમને ના પસંદ હોય તો સ્કીપ કરી શકો છો. તમે જોઈ શકો છો, શીરો સરસ ફૂલીને દાણેદાર થઈ ગયો છે અને થોડીક વાર માટે આપણે ગેસ પર રાખીશું. કઢાઈ કે પેનમાં ઘી છૂટું પડવા લાગશે ત્યારબાદ બે મિનિટ રહીને આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. ઇલાયચીનો પાવડર એડ કરી દઈએ, તેનાથી ખૂબ સરસ સુગંધ આવે છે. ઉપરથી ડ્રાયફ્રૂટ નાખીને ગાર્નિશ કરી લઈશું. હવે આપણે શીરો તૈયાર છે. રોટલી બનાવવાનું શરૂ કરીએ. તો રોટલી બનાવવા માટે અઢીસો ગ્રામ ઘઉંનો લોટ લીધો છે અને તેને ચાળી લઈશું.
હવે તેમાં મોણ એડ કરીને તેને મસળી લઈએ. ત્યારબાદ થોડું થોડું પાણી એડ કરતા રહીએ અને લોટમાં મિક્સ કરતા રહીએ. આમ કરીને લોટની કણક બાંધવાની છે. અહીંયા લોટની કણક એકદમ ઢીલી નહીં કે એકદમ કડક નહીં, બહુ કઠણ નહીં બાંધવાની, માપની નોર્મલ રાખવાની છે. અને થોડીક વાર માટે તેને ઢાંકીને રાખ્યા બાદ તેલથી મસળી લઈશું. આ રીતે જેટલું તમે રોટલીના લોટને ટીપો એટલી રોટલી ખૂબ સરસ પોચી બને છે. હવે લુવા કરી દઈએ. જેટલી સાઇઝની રોટલી બનાવવી હોય તે પ્રમાણે લુવા તૈયાર કરી દેવા. સાથે આપણે ચાટ બનાવવા માટે નાની રોટલી પણ તૈયાર કરીશું. તો શરૂ કરીએ રોટલી બનાવવાનું. ગેસ પર તવી ગરમ કરવા મૂકી દીધી છે અને એક લુવો લઈને રોટલી તૈયાર કરીએ. આપણી બાજુ વેલણો ફેરવતા જઈને વટામણ લઈને રોટલી તૈયાર કરીશું. તમને આ વિડીયો પસંદ આવે તો તેને લાઇક કરી લેજો, શેર કરજો અને હજુ સુધી તમે Darshna's Food and Kitchen Hub ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો અને બેલ આઇકોનને દબાવો, જેથી દરેક વિડીયોના નોટિફિકેશન મળતા રહે. આ જ રીતે આપણે બધી રોટલી બનાવી લઈશું. Darshna's Food and Kitchen Hub ચેનલમાં તમે જવારા કેવી રીતે ઉગાડવા ઘરે તેનો પણ વિડીયો જોવા મળશે અને તેની પૂજન વિધિ પણ કેવી રીતે કરવી તેનો વિડીયો પણ ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે. ગરમ તવી પર રોટલી એક બાજુ શેકાઈ જાય એટલે તેને ફેરવીને બીજી બાજુ શેકી લઈએ અને ત્યારબાદ તેને ફૂલાવી લઈશું. તો આમ આપણે ફુલકા રોટલી તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કેટલી સરસ ફૂલેલી અને નરમ પોચી રોટલી તૈયાર થઈ છે. હવે આપણે ચાટ માટેની રોટલી તૈયાર કરીએ અથવા તો તેને ટાકોસ પણ કહેવાય છે. તો ફરાળી ટાકોસ અથવા તો ફરાળી ચાટ તૈયાર કરીએ. તેના માટે એક નાની રોટલી તૈયાર કરવાની છે અને તેની થિકનેસ થોડી જાડી રાખવાની છે. રોટલી શેકવા માટે લોખંડની તવી ગેસ પર મૂકી દીધી છે અને તવી ગરમ થઈ જાય એટલે આટલી થિકનેસવાળી રોટલી નાની તૈયાર કરીને આપણે તેને ગેસ પર મૂકી દઈશું. આ પ્રમાણે હું બીજી રોટલી પણ તૈયાર કરી દઉં છું, ત્યારબાદ આપણે શેકીશું. છોકરાઓને આ રીતે આપણે તૈયાર કરીને અલગ અલગ રીતે પીરસીશું તો તેઓ ખૂબ ખુશ થઈ જશે. રોટલી એક બાજુ શેકાય એટલે આપણે તેને બીજી બાજુ શેકાવા માટે ફેરવી લઈશું અને જે બાજુ શેકાઈ ગયો છે તે ભાગ ઉપર તેલ લગાવી લઈશું અને એમ કરીને બીજી બાજુ પણ આપણે તેલ લગાવીને તેને બરાબર દબાઈને શેકી લઈશું. અહીંયા જે આપણે ભાખરી શેકવાનું જે આવે છે લાકડાનું સ્ટેન્ડ, એના ઉપર જ આપણે તેને શેકી લઈશું. તો આ રીતે આપણે શેકીને એકદમ કડક ભાખરી જેવી તૈયાર કરવાની છે રોટલીને. તો હવે તૈયાર છે. એ જ રીતે આપણે બીજી રોટલી પણ શેકી લઈશું અને આ જ ભાખરીને આપણે વચ્ચેથી વાળી લેવાની છે.
આ રીતે વાળીને તૈયાર રાખીશું અને ત્યારબાદ તેમાં પૂરણ કરીશું. આ રેસીપી બાળકોને ખૂબ પસંદ આવશે અને એક ડિફરન્ટ લાગશે, હેલ્ધી અને ટેસ્ટફુલ. આ રીતે અલગ રીતે જોઈને બાળકો ખૂબ ખુશ થઈ જશે. આ જ રીતે તમે પણ બનાવજો અને તમને કોઈક સજેશન હોય તો પણ મને કોમેન્ટમાં લખીને જણાવજો અને આ વીડિયો તમને પસંદ આવે તો કોમેન્ટમાં જરૂર લખીને જણાવજો. આ જ રીતે રોટલીને તેલમાં તળીને પણ કરી શકાય છે. આપણે અહીંયા ઓછા તેલમાં ભાખરીને બરાબર શેકીને ચાટ બનાવીશું. તેને આ રીતે વચ્ચેથી વાળી લઈશું. હવે સર્વિંગ પ્લેટમાં શીરો મૂકીએ, મુરબ્બો મૂકીશું રોટલીની સાથે ખાવા માટે. આ મુરબ્બો ઘરે કેવી રીતે બનાવો તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી જ છે. સાથે રોટલી અને ચાટ તૈયાર કરીશું. ચાટ માટે કડક રોટલી જેવી પૂરી બનાવી છે, તેને આપણે કેળા, પાકા કેળાને ચિપ્સ પાડીને આ રીતે રોટલીમાં મૂકી દેવાના છે અને તેમાં થોડાક દાડમના દાણા એડ કરીશું. આમ કરવાથી ખૂબ સરસ ટેસ્ટ આવે છે અને આ રીતનો એક ટાકોસ ટાઈપ આપણે પૂરણ કરીને ચાટ તૈયાર કર્યો છે. બાળકોને આ ખૂબ પસંદ આવે છે. આ રીતની બીજી નવી નવી રેસીપી જોવા માટે મને કોમેન્ટમાં લખીને જરૂર જણાવજો. વ્રત માટેની ઘણી બધી ફરાળી વાનગી તમને Darshna's Food and Kitchen Hub ચેનલમાં જોવા મળી જશે. તો આપણી ફરાળી થાળી તૈયાર છે. જોતાં જ ખાવાનું પસંદ પડી જાય તેવી થાળી તૈયાર થઈ છે. Darshna's Food and Kitchen Hub ચેનલને તમે ટ્વિટર પર, ફેસબુક પર, ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. Thank you, bye, જય સ્વામિનારાયણ.